હા, બેટા, 10:30 છે, લાઈટ આવી ગઈ છે. ફોનમાં જોવા દો ને મને વાર. ઓહો, 11 વાગ્યા પર હાલ કિરણ, મારા બેટા ફોને કરવો પડશે અને ફાળી બધવા છે પેલો. મારા પેલા 11 વાગ્યા વાગવા આવ્યા તો હારે આવ્યા નહીં. મારે બેટી ઉજાગરો તો વશમાં થઈ ગઈ.
હા.
મનસુખ બોલ્યો?
હા, માનસુખ બોલો, માનસુખ.
એટલે 11 વાગવા આવ્યા તો આવ્યો કેમ નહીં? બોર ચાલુ કરો.
હા, મોન ચાલુ કરીને આવું છું ની જઈ.
ચાર આવે છે, 11 તો વાગ્યા, પણ લાઈટ અડધો કલાક પડી ગઈ.
બસ હાલ હેજો, એટલી વાર છોકરો બે આવવાના છે, અમે વસમાં જ છે.
મારે ઉજાગરો હતો જ, એમ હું ગઈ ગયો તો હું એ.
એ હાનું સારું કર્યો છે બોલ, હવે શેતલામાં જ આવું ન છું.
એ આ જ તરત તાર.
એ હાનું હાનું.
એ હારું.
ફોને આવ્યો છે અને મારે બધું ફોનમાં જવું પડશે. ઠંડી એવી પડે છે, ઢાઢ ફોની નાખે, પેટીને લેવા છે, નકર તાપે શેનો કર્યું. અને મારા અરે છોકરા.
હા.
ક્યાં ગયો તું? આમ ક્યાં બહાર તો નીકળ ને બહાર.
અલા આવો કાકા, તાજ પડે, તાજ પડે, તાજ.
હા જ ઓમાં ઓમાં ના.
અલા કાકા, પડત મને આવું દે.
હા, પોણતમાં જવાનું છે પેલા.
અલા ધોકો લાવો રો ને આ ડબલું લાવો રો, ઉભા રહો, મોડા વેલો આબુ ના પડે.
આ પાવણો ને વણ દોતા વાળો.
હાડો તાર.
અને દાડે હસી હસીને તું આ યાસુણા તો હમો કરે ને.
હા. આ તો કાકા હું શું કરું, બોધો પર લ્યો.
હા, તું તો હેસે છે દાડે ખૂબ ને પાછું એમાં પાણી હાડે તો સીનો વગાડે તો જો આવડું કરે ને હેજ.
આ ખાડો પાડ્યો બાળો. હાડો.
હેજ વાંચીને હમણો
આવડું જાવું દે.
આગળ આવતો. તો કોણ શું કરવા લાયેલો ત્યાં તો?
આ ભૂંડરા ભૂંડરા ચોક આવે તો વાહે ના પડે.
રાજા હું તારો ભૂંડરા જેવો તારો વાઘ, તારો બાપ બેઠો તો તું બી વાંચી લે, ખબર નહીં પડતી.
અલ્યા કાકા, આ તો નક્કી ના કહેવાય કોઈ, આ તો ચીવાળું નહીં પેહી જાય.
અને જો તારે તો તાપ કરી ત્યાં રાખવાનું.
હા હા.
અને એ આ તો ઓટી ચમ નહીં લાવ્યો કે કશું લાવ્યો નહીં કોટ બોટ?
આમ કામ નાયો તો પણ ડાયરેક્ટ પહેર્યું જ નહીં, એમને આયા રહો છો તમે બોલાયો.
તમને ઠંડી નહીં આવતી એમ?
અલ્યા કાકા, ઠંડી તો આવે પણ શું કરું, કોઈ થતરું રહો છો
હા, હાલો ને તમારે માં બેઠી છે તાપ કરીને હમણે તપાણી. હાલો હું કન્યા નાગરા કાકાનો સાપનો આવી ગયું છે.
તમે લાયા. હા, હાડો તો એમ.
હે એના ઘેર વાળા શું કે કોઈ કિંજે તો ચા બાબા પાણી મિલે તો વળી સારું ને. આમ તો મારે બધો નાગરો કાકો લુખો મળ્યો છે, ચા ને પાવે ચા.
હવે હવે હાડો. ઓવે, એક એક નંબર લોકો આવે આ તો. ઓવે, હમણાં જોવા ચપચપ પડ્યો હશે લગભગ તો. અરે બાબા.
નાગરા કાકા, હા અહીંયા અમે.
આવો આવો મનસુખ.
કેમ છો?
શાંતિ છે, ચમ છો તમે?
માર મેને ઢાજે પણ હે.
કાકા
આ છોકરા શું કેમ લાવ્યું ટાઈટનું?
અલ્યા હું બીવાતો નહીં કે આજ મેં કીધું હે જ, મેં કીધું મારા હાલે હું બીવાતો તો કદીએ નહીં હું પાસ પોણતમાં, પણ એક સી બીક લાગે વધારે ઠંડી છે, એ કોઈની શરમ ના પડે.
હા, એમ છે એમ. ના, તમે બીયો જ નહીં આમ તો મનસુખજી શેન છી.
લો
અને તાર કાકા મુત પહેર્યા વગર આયો રસો તાર.
ના,
એમ એનો તો વટ છે તને.
હા,
એમ
એ
હા, એ ઠંડીનો જ વટ મારે હાલ. તમારા જેવો મન મારે મેં જો ડોશી શીનો કર્યો છે, મેણો સડ્યો પણ કે અને શીનો ખાઈને પાછી વગે ઊંચો કર્યો, ઊંચો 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 ખોમ ઊંચો પડો પછી.
ડોશી પકડ્યા જ નતા ને, આગળ નથી જીતી તને હું લાગે મને.
અન્યા વાની માં તો એવી છે ખતરનાક થેલી છે.
હઠીલી છે, હઠીલી. આમ
આ તો ડોહો દબર ઊંઝો તો બે જ ઊભો છો હવે.
હવે હવે આ જો ડોહા ડોહા કે છે, અમારો છોકરો છે તો ડોહા જો.
અલા, તારા તો ડોહો ના કેવરાય એમ, તારા તો બાપ થાય.
અલા પણ આ તો કાકા હોય શું કરે?
તાને આ તો કહું છે નહીં.
આમ તો તારા બુદ્ધિ છે નથી આમ થોડી.
હમ ના નાગરા કાકા ભણતમાં તો રેલ પોકવા આવી છે.
હા તો હેડો. અને શું કહું, ઓલે ઓલે ફરીને ફરી નાખું પાછા
હા ના ઓલે ઓલે શું કરે અમારા જેટે જેટે ફાણી અમે તો મોચ્યો નહીં ને અઠાણનો
તારે એ તો આવું પડે હવે. આજનું સાહેબ આવું હોય તો તમે.
અને કાકા ઠાર નહીં પડતો?
મારે તો એને ઠાણનો કેમ કે મેં ઓલે ઓલે ફાનું જોજે. હે મને ના ઠારે મહિનો ખાશે ને.
ઓલી ઓલી છે ફરવું છે આપડે તો. મહિનો
હા આ ને ચાનો કે પાડશે અમને તું જો સીધું.
ખાત વાત ખરા તમે.
અરે કાકા, હા ચા બાપ મિલિયન પાણી હો તો હાનો તો ઢાઢનો.
હા બોલો. અલ્યા, મારે ચેથી લુખવાડ આવી છે. એક આવું હોય તું ચાક વાળા નથી ને હોય દૂધે મને પીજી છે ને અમે જ પૂછ્યા બેઠા છે ને તને 4-50 પાવ મને છૂટો.
શું નાગડા કાકા કહો?
હું એમ કહું છું, ચાક વાળો તો ઘણો છે પણ એટલે મેલા છીએ અમારે ડોશી હમણે પિયરજી છે.
હા હે હાલો આમ તો નહીં પાવે અરે.
અને હું શું કહું કાકા ખબર છે?
હા
છત્રી પડી નહીં એને પાસે દૂધ ઠાર પાડે તો વળી આ તો વળી ઓઢવા સાલા કે.
કમરે ચો પલજો હો. આ તો ના પાણી તો પોદરે હું ખબર.
હા પણ કહો તો ખરા.
અરે નાગડા કાકા, હા છાતરી બાતરી કે નહીં પણ છોકરો કે માથે ઠાણ પડે છે.
હા બોલો.
એ મને કહો ઘરમાં પડ્યો તો ઓઢવાનો હાલો મારો છોકરો ઠાણી જાય બીજો કોઈને મારો મેં તમે કીધું હતું પણ કોઈ ઓઢીના ના એની માય ધોઈ પણ વાત તો પાસ.
અલ્યા, કોબડી તો નથી, ડોશી એના પિયરજી કે એક હતી લઈ જીરી અને જેકેટ મારો છે એને હાલો લે.
હા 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 હાલો તને હાલો આજ તો ફોન છે કે હાલો હા
અને હું શું કહું, આ પોણા થાય એટલા ફેરા લઈને નતા આવરા ઢાઢનું ના કે એકના એક મિલ જાય તો તમે રડ્યા હો. લો.
હા હવે અમે શું રાડા લઈ લે આ પેન આવતો નહીં, મારે કેટલું ભણવું પડ્યું તારા લીધે ખોટું.
લા વાત કુ ભા કાકા જેકેટ સારું છે.
હા હું તો હાલ તો નહીં હોય છો કે આગળ બેઠો.
હાલવું જ નહીં હો, કેવું જ નહીં, વહેલું નીકળી જવું છે.
ઓય ઓય તમે તો અમે બહાર નીકળી જાઓ કોક આવું લઈ લઈને કોઈને હાલતા નહીં પછી કેમ પહેરવા આલા લે હાડો અમે નાકડા કાકા જો પોણતમાં
વાત કરે ને જરખ ભાઈ પહેર્યું પરો
હા તો અડધો કલાક તો ગાજે તમે દોડ
હું સોડા ઘણી થવાથી તમારા નથી.
ઓલે ઓલે ફરજો. હા, એ સારું.
એ હાલો.
હું શું કરું?
હા.
છોકરા પાણી હવે આટલા રેલમાં આવી છે અને હવે ચોક દોમું થોડુંક હમું કરીને મને હવે આંખના તૂટી જાય છે પાછું.
પણ કાકા, મારે તો પગે વાંચ્યું છે, હું ચો હમું કરી કોઈ એમ તું.
મારે મેં તો
આ ધોકો તેમાં લાવ્યો છે ભાળો હારે.
હા રે, એ તો મને પાવણા વાળો તારા પગ પકડો તો હમ દબો એમાં મેળ ના આવે.
ઓવે તમે કરો કરો તાર.
ઓવે મારા બી તો પાણી તૂટી જાય ને ચોય ચોય થાય પાછું.
ઓવે વગે બધું.
અને આ જો છે, આ વણ દોતા વાળો હતો છે નથી આપણે પેલી તારી માને આવા જ દોત છે પાછ, ખબર છે?
ઓવે ઓવે.
વણ એ પર તો દોત જ નહીં અને એમ પાવણા નહીં દોત નહીં પાસ ને હેજ.
હમ. હણો.
આ પોણતમાં આજ તો ઘઉં પાવા છે હું ના આગળ તો શું ક્યાં જવું છે આપણે કેવા છો આ તો છૂટું છૂટું ફરતું બધું.
ઓવે વહેલો નીકળી જાવ હો. હમ.
હા લાગતું આવી ગયું છે.
હા કાકા.
અને મોજું પેલો ચાનો વાળો બરો અને રેલ આવી છે બરાબર.
હા. ઓવે.
અને હું કેમ કરે તું જેટલા કરવા કોઈ તને બે તને લાવે મેં નકર પેલા સોણીએ લાવજે એટલે આપણે તાપ થાય ને નકર ઢાજે ઠરી જાય વહેલા કોકડી ઘોડું પાય છે પાય.
હા. પેટી લાયા તો કાકા, પેટી લાવો તાર.
હવે હું પેટી લાવે ને તું જેટલા કર નક હું તો આમ હાલથી કોકડો શોપ પર છું તાર કરતા.
હા, હું તાપો કરોડો.
હા હા જેટલા કરજે. હા હા કોઈ અમારે એમ નહીં માના છે હો.
હા જશુ,
હા,
શું કરે?
કોઈ ને આ બેઠો
ચમ બેઠા પણ?
કાલી અંદર શું કરું હવે તાર કો.
ચમ બેઠા પણ?
માર તો એવું દુઃખ આવ્યું છે, મન તો ઘણાનું દુઃખ પડ્યું છે કોણ.
શેનું દુઃખ પડ્યું તમને? ચમ પણ એવું તો શું દુઃખ પડે?
ઈ તો હવે ક્યાં જેવું નહીં. હવે માર તો નાકે છે, નાકે રોવે છે માર તો હવે તો વાસી પાણી આવતી આવતી તો પછી હવે ઠંડી આવી ગઈ શિયાળાની, તેમાં નાકે રોવે જ ખરા.
એવું શું દુઃખ પડે નાકે રોવું પડે? એવું દોડો તા આપણે જોતા આવીએ ખેતરમાં શાકભાજી બધું.
ઓવે આસુ ને આપણે વાઈ છે શાકભાજી.
હવે હેડો, એનું શું ભાળશો?
હેડો હેડો તાર ઓર રાખવી પડશે અંદર.
હેડો,
હેડો. અચ્છા, ઠંડી ઠંડી બાપરે.
ઘણી ઠંડી છે આજ તો. આ જસુડા, આ કોણ તાપે રહ્યું છે?
હા, એટલે કોણ છે અરે?
હેડ ધોતાવા મચ્છુ કાકો બેઠા છે.
એ આવો ને આવો ને,
આવો આવો.
ઓહો,
કેમ છે ભલા ભાઈ?
હા,
મનસુખ કાકા
જો ને તાપમાં
આવો આવો એ આવો, નમ નમ નમ,
આવો આવો
આવો.
આવો. હા, કેમ છે?
કેમ તમે તાજના બહાર નીકળ્યા છો?
આ પેલા ગાજર મૂળા ખાઈ દો છે.
ઓ તાણે ભૂંડ આવે છે એમ
ઓવે,
ઓવે,
એવું છે.
પેલા ગાજરા બેઠે તે ખાઈ દો છે.
અમે તપા તપો તપા છોકરા તપો મય ના પડતા બા ના કે શેકાઈ નાખો મય આખા ને આખા પા.
આ તાપે રે. ના ના, મોય નહીં પડે રે. ઓવે,
હા શું કરો છો?
કોઈ નહીં, બસ આયા હતા, અભાળવા
કોઈ નહીં હાલતો.
આમ સારું છે ને?
આયા હતા અમે તો. હવ, સારું સારું.
હા, હારું.
અમારે મારું પોને તો છે પોણી, હું પોણી વાંધો છે.
તમે શું કરો? પોણી વાલ્યો
કેવું સાલા ના કેવો જેતવા કર્યો, અમારે આખો કર્યો છે આખો તો.
ઠરી ના થાતા. ઓવે ઠરી દાહો, પેલા કોકડો થાવ પરા,
હા,
ઓવે, વેલે કોકડી થાવ પરી પાછા.
પેલા કોકડો થાવ પરા.
કોકણી હું એમ હું મારું
ઓવે પેલા ગોદડા ઉલટતા હશો.
ઓવે,
બેટો તેમાં તો જેતવા કરે છોકરો કે મારો કે મારે આબુ છે કે
ઓવે ને પેલી ગોળીઓ ગેલા મારી દાહો.
હવે મારે બેટો આમ ફાંસી હું શરદી ચાંદી થઈ ગઈ છે.
હા,
તમે તો છોકરાને હારે લઈને આયા છો.
છોકરા શું મારે લાવો?
આ છોકરો કે ઘરે કે હું નહીં, હું તો મેં કીધું જ ને કે દોશી પેલો પનો લે.
યાર માં ભેગો ઊંઘાડો ઢાજી ના આવત
હું પણ હવે જોની શું કરું મેં તાર.
ઓવે, ને ઠરી જાય પાછો હોય તો ઠરી જાય હારો.
વાગે.
હા,
અરે પેલા આપડે બધું ખાઈ દાર્યા હતા લાગે એવું.
ઓવે, રાતના હારે સોરી જતા હશે પાછું.
ઓના બીવરાવા પડશે તારે દારા ભૂલશે.
ઓય, કોક વાત કરો કે બીવાઈ તો હાર્યા.
હા, એવી જ વાત કરવી પડશે.
હા, કોક વાત કરો. હા મનસુખબા,
હા,
આ કીધું હમણાં એક વાત આવી કે ગામમાં આપણે જરખ અભળાય છે.
શું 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 કીધું તમે?
જરખ જરખ.
ઓ મારું બધું કે જરાક આવ્યું છે.
કાકા શું કે છે? ચોય
હમણાં જરા ખાયું તું, તમને નહીં ખબર?
ના
અહીંયા ચો આવ્યું છે?
હમણાં ખેતરમાં ચેટલા આકા પા પડાયા.
શું વાત કરે છે તું?
ઓવે, ગામમાં વાત ઉડી રહી છે કે.
હા, અહીંયા એમ તો અમે ચો બીમા છે જનક છીએ એમ તો કોઈ જમતમ નહીં મોનશું.
હા રે, તમે તો બહાદુર બાદશાહ છો તમે તો.
હે
હા,
હો રાખજો પાછી હો, જરાક છે.
એમ
ઓવે ઉડ્યામ થાકશો, ઘરે નહીં આવી રે.
ઓવે,
આ તો અમે હવે છે ને અમે જનકસિંહ નહીં પીવાતા અમે એમ તો.
પેલા ઘર નહીં આવી રહ્યો.
કાકા આપણે કામ આવું જ નહીં હો.
જો હવે મારા બેટા એને જનકની વાત કરે છે બરાબર.
અરે શું સોની સોની વાતો કરે?
અને હું કોઈ
શી કરી.
હા,
તને બી તો નહીં લાગતી ને?
મને કાકા લાગે છે બીક, પણ કહેતા નહીં.
હાલો, પણ તું તંગડું ના પનાતો નકે ઉપાધિ કરી.
શું વાતો કરો સોની સોની?
જો મને પાછું બીક તો હું નહીં બીવાતો, પણ આમ થોડી થોડી બાર ઊભા થાય છે.
હા,
બાપ દીકરો શું સોની સોની વાત કરો?
મારે બાલ તો ઉભા થાય છે.
અમન તો કહો.
હા, એ તો અમે આમ વાતો કરે છે કે
અલા તમે બાપ દીકરો શું ખીચડી પકાવો છો? હા
હા,
બીવાતા નહીં એમ કહે છે. અમે આમ બીજું કોઈ
હા, એવું
એવું છે એમ?
નહીં કહેતા.
છે.
અમે એમ બાપ બેટો શાન, પણ અમે નહીં બીવાતા એમ તો.
અમે પોણ જ કર્યા હતા.
તમે તો બહાદુર કરી કે.
હા,
હા, બહાદુર એમ તો તમે કહો ને જરાકના કોણ પકડીને લાવો એમ તો અમે
અને છોકરાને લેવા રહ્યો કે નહીં રોમ?
હા
એ તમે ક્યાં બીવા છે એમ તો કોઈ અમે બીવા ચઈ વાત કરે છે.
એવું છે એમ? છોકરાને લેવા ઉભા રહે તું પેલા,
આ એમને એમ કોઈ મુશું વાળાય છે આ એમને એમ આ જરાક ભાગો તો મુશું રાખે છે અમે
એટલે ઊંચી ચડાવતો રહી.
હા, એમ.
એમ તો અમે નહીં બીવાતા. તમે આવી વાતો કરીને જાદુ ઓછી જો જો જાતા હોય નહીં જવાનો.
ના ના ના, આ તો કીધેલું
હા,
અમે તો ખાલી
સારું.
અને છોકરા બે હાનું હાનું જો તમે ત્યાં
તમને કીધેલું સારું એમ કે તમને પાછું નુકસાન ના કરે પાછું.
લે હેડો તારા એ તો હવે.
સારું, તમે જો હવે તમે તાર.
સારું.
હારું હેડો.
આવતો તારા.
એ સારું, એ સારું.
હા, બેહો તમ તાર ના બીવાતા હોય તો.
હા, સુન બેહો. હા, અમે તાપ્યા હતા.
હાસવીને રહેતું પાછું.
અને છોકરા, હું શું કહું, તું ફોન જ કરે કે મને મારું બે તો ઘેરે મારે જવું પડશે.
હા કાકા. હા કાકા, મને તો તમારા કરતા વધારે બીક લાગે છે.
તો હું કેમ કરી ને પણ
હા. હમ.
હું આપણે શું ફોન બોનત મારે તો વાંચ્યું હોય બાળી નું વાંચી તો માનો તો માનો કરી નો હશે તે તો.
હળગાઈ પર વધારે.
હું શું કહું,
હા.
હું શું રૂવા બોજી એવું લાગે છે.
હવે ડોશી યાદ નહીં આવી?
ડોશી યાદ તો આવે એવું લાગે છે, પણ હું કેમ કરી હે છૂટું કોને છક પડ્યો.
હમ હમ હમ. હા, બે ત્રણ દમમ કરો પરું.
હા, બે તો જાણા ખાવે ને આપણે વળી એમ તો ભૂષણનો વટ રાખી હું આબરૂ તો ના જવા છું, મારા બેટા એવું ના થાય.
હોવે હોવે, તમે કંડા કરો ને. હમ હમ હમ.
હે ચક પોનત પણ હે હે એને હે જે આપણો ચક પાન્યું એનો ક્યાં નાગ કે પોણત કર્યું છે એમ.
ચલો. હોવે, વેલા આવે એટલે વાત.
હો, એના આવે તો ને આપણે.
અલે ભલા ભાઈ, આ આપણે આ પેલાને બીવરીને આયા જરકનું નામ લઈ, કેમ આપણે નાગરાબાને બીવરાવા.
હા હા, આ બીવરાવ એને ખબર્યું હીરા મૂળા સોરી જતા હોત કોણ ખબર્યું?
ઓવે, તો પછી પેલા મૂળા સોરી દો એને આ ગાજરા સોરી દેતા હોય તો.
આરા ગાજરો લોબો લોબો સોરે લાગે, એને બીવરાવા પડશે.
હા હા, એવું જ લાગે છે નક્કી. હા, ઓન બીવરા, જરકનું નામ લઈને બીવરા.
બોલાવજે.
એ નાગરા કહું, એ નાગરાબા,
આવો, કોણ છે?
આવો આવો, બહાર આવો.
હા, આવરા જશુજી.
આવો આવો આવો.
હરા ભરા ભાઈ આવો.
હા,
કેમ અત્યારે
હા, પોણા 5 જા તમારે માણસો હતા ને?
તમારા માણસો કોણ મજા છે?
ઓવે, જે દેખાણા હતા.
ઓવે,
એમ
હા,
હા,
કોણ કરે હરાન
ઓવે, પોણા કરે જાય.
કોણ તાપતા હરા તા તો.
તો આપે એમ.
હા
ઓવે, ચારા વાળા બેઠા હતા.
હા. શું કહો બીજું, શાંતિ?
હા, શાંતિ હો.
આવો, શાંતિ.
બસ તાર.
શું કરો તમે?
હું તો ઊંચો તો બોર સારું કરી અને પેલા પોણતમાં હેડાડ્યા મનસુખભાઈ, અને હું ઊંચો તો તમે આયા તો ટૂંકો પાડ્યો.
હા હા,
ઓવે, ઓન નક્કી ઓન બીવરે નાખે. ઓન ઓન બાર આપણે ઘરમાં ભાઈ નહીં રહ્યું. આ નાગરાબા, એ તો કીધું એક વાત હોભળી હતી કે એ તો કે જરાક આવ્યું છે કે ગામમાં આપણે કે.
હા, શું વાત? એમ
ઓવે.
જરાક આવ્યું છે પાછો હમણાં,
ચારે આવ્યું
ઓવે,
વરાખજો.
એમ?
હા હા,
ઓવે
મારું બેટું એમ ચેમ જેમ કેવું કે બીક લાગે છે, બીક તો હવે લાગવા માંડી છે.
કાકા, કીન હેડે ભરા આપણે ઘરે દવે.
હારું ને તાર કવરો.
નાગરા કાકા, હવે તારે ઊંઘો હવે.
હા હા,
અમે હેડે હેડો હવે તાર.
હા તારે.
દાડે લાદો હો
હા
હારું
બે જણા.
હા.
હારું.
અરે લુખવાડ મારી બેટી આવી છે બીવરાવા, પણ મારો બેટો બીક તો લાગે છે. ડોશીએ મારી બેટી તાકડે તાકડે રાતી રહી છે પિયર. હવે આપણે આમ લાય તો પેલા ભણતી હોમે જાતા આવું જશું પા. મનસુખને મારા બેટા તાપ તો પડ્યો છે હળગાયેલો, પણ હરે છે કે ચારો વાળવા જ થઈ ગયા. મને તો ઘણી વાર તાપવા જ.
તો પાડો વાત. એ મનસુખ, એ મનસુખ, બધા ધુક્કો પાડે કેમ ના આયા? મારા બધા વાયને પેલા જરાકની વાત નહીં કરી ને? મારા બધા એ વાત કરીને ત્યાં નાહી દો. હે મનસુખ ને બીએસસી પાછા. મારો બધો કોઈ દેખાતો નથી. મને હોય તો નાહવા જતો, જરાક પર ખાય ને તો ખાઈ જાય મને લેવા જવા.